અત્યાર સુધી આપણે ગોપી ગીતના ચાર શ્લોકની વાત કરી. હવે વાત કરીએ ગોપી ગીતના પાંચમા શ્લોકની. વિરચિતા ભયમ વિષ્ણુ દૂર્યતે ચરણમીયુષામ સંસૃતે ભર્યાત કરસરોરુહમ કાંતકામદમ શિરસી દેહિનમ શ્રીકરગ્રહમ. આમાં ગોપીઓ શ્રી કૃષ્ણને કહે છે, હે યદુકુળ શિરોમણી, હે મારા પ્રિય, જ્યારે કોઈ વ્યક્તિ સંસારના જન્મ મરણના બંધનમાંથી ભયભીત થઈને તમારા ચરણ કમળનો આશ્રય લે છે, ત્યારે તમે જે કરકમળ તેમના મસ્તક પર મૂકો છો અને જેમાં લક્ષ્મીજીનો સ્વયં હાથ છે, હે કૃષ્ણ, તે કરકમળ અમારા માથા પર મૂકો. આમાં ગોપીઓ કૃષ્ણને પૂછે છે, તમે કોણ છો? તમે ત્રિલોકીનાથ છો? તમે દુનિયામાં સૌથી શ્રેષ્ઠ છો? અવિનાશી, સચ્ચિદાનંદ, આ દુનિયામાં સૌથી બળવાન? તો ગોપી કહે છે, જો તમે સૌથી સામર્થ્યવાન છો, આખી દુનિયાના રાજાથી રાજ પણ તમે જ છો, તો જે પણ ભક્તગણ પૂર્ણ સમર્પણ અને નિષ્ઠાથી તમારા ચરણોમાં આશ્રય લે છે, તો તમે તમારા જે કરકમળ, કરકમળ એટલે કે હાથથી કૃપા કરો છો. તમારા જે હાથ છે તે એકદમ અલૌકિક છે, જેથી સ્વયં લક્ષ્મીજીએ પણ તેને ધારણ કરેલા છે. એ કરકમળ જે ભક્તોને આશીર્વાદ આપવા હંમેશા ઉઠેલા રહે છે. ગોપીઓ કૃષ્ણને કહે છે કે તમે અમને તમારી પ્રિયતમા કે અશુલ્ક દાસિકા ન માનો, પરંતુ તમે અમને ભક્ત તો માની જ શકો છો. જ્યારે કોઈ ભક્ત તમારા ચરણોનો આશ્રય લે અને તમે તમારા કરકમળ દ્વારા તેને અભય થવાનું વરદાન આપો છો, તે રીતે જ અમે તમારા ચરણોમાં આવી છીએ. તમારો આ હાથ અમારા માથા પર મૂકી અને અમને પણ અભય થવાનું વરદાન આપો. હવે આ શ્લોકમાં ગોપીનો ગોપી ભાવ સમજીએ. આ શ્લોકમાં ગોપી કૃષ્ણને કહે છે, જો તમારે અમને દર્શન ના આપવા હોય તો કાંઈ વાંધો નહીં, માત્ર તમારો હાથ અમારા માથા પર મૂકો. હવે એવું તો કેવી રીતે બને કે તમે કોઈની સામે ન જાઓ અને એમનેમ તેના માથા પર હાથ મૂકો? તમે જ વિચારો, તમે કોઈ તમારા પ્રિયતમ કાં તો કોઈ પ્રિય વ્યક્તિને એવું કહો કે તું મને મળીશ નહીં, ચાલશે, પરંતુ ખાલી તારા હાથ મારા માથા પર મૂક, તેની માટે તો આવવું જ પડશે ને. ગોપી કહે છે, તમારા ભક્તોની આ ચાર વાતોને પૂરી કરો, કારણ કે તમે સ્વામી છો અને અમે દાસી છીએ. તમે ભગવાન છો, અમે માનવ છીએ.
તમે રાજા છો, અમે પ્રજા છીએ, અને જો તમે રાજા છો અને અમે પ્રજા છીએ તો તમારી જવાબદારી છે અમારું ધ્યાન રાખવું અને અમે માંગીએ તે પૂરું કરવું. તો ગોપી અહીંયા ભગવાનના ઐશ્વર્ય ભાવને વ્યક્ત કરી રહી છે અને કહે છે, સારું, અમને દર્શન ના આપો, પરંતુ અમારી ચાર ઈચ્છાઓને પૂરી કરો. આ ચાર ઈચ્છા તે આવતા ચાર શ્લોકમાં ગોપી માંગશે તેની વાત છે. પ્રથમ ઈચ્છા છે, પોતાના હાથ અમારા માથા પર મૂકો. બીજું, જો અમે તેના પણ લાયક ન હોય તો તમારા મંદ મંદ મુસ્કાનયુક્ત ચહેરાના અમને દર્શન કરાવો. ત્રીજું, તમારા શ્રીકમલ એટલે કે તમારા ચરણને અમારા વક્ષ સ્થળ પર અર્પણ કરો. ચોથી પ્રાર્થના કરે છે, તમારું અધરામૃત અમને પધરાવો. અને આ ચાર પ્રાર્થના પૂરી કરતા ગોપી કહે છે વિરચિતા ભયમ, એટલે કે અહીંથી પ્રારંભ કરીને ક્રમશઃ ચાર શ્લોકમાં આ પ્રાર્થના કરી રહી છે. આ શ્લોકમાં ગોપીએ કૃષ્ણને તેના કરકમળ તેમના માથા પર મૂકવાની યાચના કરી. હવે આવતા શ્લોકમાં ગોપી શું માંગે છે તે જોઈશું આવતા વિડીયોમાં.